નમસ્કાર, આજની ખેતી વિડિયો મેગેઝિનમાં આપનું સ્વાગત છે. અમેરિકન મકાઈ Sweetcorn એટલે કે મીઠી મકાઈની ખેતી હવે ખૂબ સારું વળતર આપી શકે તેવી ખેતી છે. અમેરિકન મકાઈ હવે લોકોને બહુ ભાવતી હોવાથી બારેમાસ બજારમાં મળે છે. અમેરિકન મકાઈમાં ઘણી જાતો ઉપલબ્ધ છે, પરંતુ જે સારું વળતર અપાવે તેવી સારી ક્વોલિટીની મકાઈ ઇન્ડો અમેરિકન કંપનીની 003+ જાત નવી અને પસંદગી પામે તેવી જાત છે. આ જાતના ડોળા ગોલ્ડન પીળા દાણાથી ભરપૂર ભરેલા થાય છે અને સ્વાદમાં પણ સારી એવી મીઠાશ ધરાવે છે. ડોળાનો વજન અને લંબાઈ પણ સારી થાય છે. જુઓ ફિલ્ડ નો લાઈવ રિપોર્ટ.
શકો છો, ઠેઠ સુધી ભરાયેલો દાણો, એકદમ સીધી લાઈનમાં દાણા અને કલર પણ બહુ સારો અને સ્વીટમાં પણ એક નંબર. ઇન્ડો અમેરિકન કંપનીની 003+.
આવા શ્રેષ્ઠ બિયારણ તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા પટેલ એગ્રોસીડ્સમાં ફોન કરો 9825229766 ઉપર.